અમરેલી બ્રેકિંગ દરિયાઈ સુરક્ષાને ધ્યાને લઈને જાફરાબાદ બંદરના માછીમારોને અપાઈ સૂચના જાફરાબાદના દરિયાના વીસ નોટિકલ માઇલ દૂર એક અજાણી બોટ નજરે ચડી માછીમારો દ્વારા બોટ પ્રમુખને વાયરલેસ મારફતે કરાઈ જાણ બોટ એસોસિએશન દ્વારા કોસ્ટગાર્ડને કરાઈ જાણ કોસ્ટગાર્ડ દ્વારા હેલિકોપ્ટર સાથે તપાસ શરૂ કરી માછીમારોને દરિયો ન ખેડવાની ફિશરીઝ વિભાગની સૂચના બોટ માલિકોને તાત્કાલિક અસરથી દરિયામાંથી બોટો પરત બોલાવવાનો આદેશ કરાયા ધારાસભ્ય હીરા સોલંકીએ પણ વાયરલેસ દ્વારા માહિતી મેળવી દરિયાઈ સીમા સુરક્ષાને લઈને તંત્ર દ્વારા કરાયો નિર્ણય જાફરાબાદ ચાંચબંદર ધારાબંદર સહિતના બોટ માલિકોને અપાઈ સૂચના રિપોર્ટર ડામુર વનરાજભાઈ ડીટી ન્યૂઝ લાઈવ ટ્વેન્ટી ફોર ધારી અમરેલી ભાઈ सीताराम ભાઈ ભાઈ કેટલી કાગે હશે ઈ બોટ આપડા થી આપડા ભાઈ હેલિકોપ્ટર ને એ બધું આવી ગયું છે કે આમ કેવી શંકાસ્પદ કેવું દેખાય કેમ કે સમાચાર વાળા ના ફોન આવે છે અને હું છે હું નઈ જાણવા માંગે છે છે એટલે પર નંબર નામ લખેલું છે ફ્લેગ છે અચ્છા ચાલો કોસ્ટગાર્ડ તો અહીંથી નીકળી ગઈ છે લગભગ પણ એવા કઈ સમાચાર મળે એટલે તાત્કાલિક સમાચાર વાયરલેસ દ્વારા કન્ફર્મ કરજો ઓકે થેન્ક યુ થેન્ક યુ સોલંકી આજે સવારે સાડા દસ વાગે દરિયામાંથી મને એક ફિશિંગ બોટમાંથી વાયલેસ દ્વારા મેસેજ મળ્યા કે ભાઈ અહીંયા આજુબાજુમાં એક બોટ અજાણી બોટ જે જૂની છે માણસો બેથી ત્રણ જ દેખાય છે કોઈ એની અંદર ઝાડ કે કોઈ વસ્તુ નથી તો આ કોઈ ઇલીગલ પ્રવૃત્તિ કરવા માટે નીકળેલી બોટ હોય એવું લાગે છે એમ છતાં મેં મારા કહેવાથી આ બોટો આપણી ફિશિંગ બોટો જાફરાબાદની એની પાછળ જ ગઈ તો એ ફૂલ સ્પીડ મૂકી અને ત્યાંથી આગળ નીકળી ગઈ એટલે તાત્કાલિક મેં પછી કોસ્ટગાર્ડને મરીન પોલીસ સ્ટેશનને જાણ કરી કે ભાઈ આવી એક બોટ અજાણી બોટ છે અને બહુ જૂની પુરાણી બોટ છે એટલે આમાં કાંઈક શંકા હોય એવું લાગે છે તો તમે તા તાત્કાલિક કોસ્ટગાર્ડ મોકલી અને એને પકડો એટલે કોસ્ટગાર્ડનું જહાજ કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર અત્યારે ત્યાં પહોંચી ગયું છે અને એને પકડવાની કોશિશ કરે છે પરંતુ હજી પણ એ ભાગવા માટે કોશિશ કરે છે બોટ એટલે કાંઈક પણ એમાં શંકા હોય એવું લાગી રહ્યું છે સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે આ અત્યારે જે બોટોને પરત બોલાવવા માટે ટોકન બંધ કરવામાં આવ્યા છે જો દરિયાની અંદર ફિશિંગ બોટો હોય તો આવી કોઈ પ્રવૃત્તિ થાય આવી કોઈ બોટો દેખાય તો એની જાણ થાય બોટો બંદરની અંદર હોય તો આવી પ્રવૃત્તિનો કોઈ ખ્યાલ ન આવે એટલે સરકારશ્રીને વિનંતી છે કે બોટો ફિશિંગ બોટોના ટોકન ચાલુ કરે અમારે આવી નમ્ર વિનંતી છે